મોરબી જિલ્લાના માળિયા ગામે એક જ જ્ઞાતિના બે કુટુંબો અગાઉ સાથે રહેતા હતા અને છોકરા બાબતે થયેલા ઝઘડાને કારણે બંને કુટુંબો વચ્ચે ગંભીર વેર બંધાયું. તો અગાઉ થયેલા ઝઘડામાં ફાયરિંગની ઘટના પણ બની હતી, જે અંગે માળિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ ઝઘડાના આરોપી ફારૂક જામ માળિયા, જે ધ્રાંગધ્રાના રહેવાસી હોવાનું સામે આવ્યું હતું અને સાથે જ જેને લઈને પાંચ આરોપીઓ ફારૂક જામની હત્યા કરવાના ઈરાદે ગેરકાયદેસર હથિયારો સાથે ધ્રાંગધ્રા જવા માટે નીકળ્યા હતા. આરોપીઓ પાસે ત્રણ બંદૂક, એક દેશી તમંચો અને એકત્રીસ જીવતા કારતૂસ મળી આવ્યા. સાથે જ બે કાર હતી અને આ અંગે પોલીસને અગાઉથી બાતમી મળી હતી અને ધ્રાંગધ્રાના ધામા ચોકડી પાસે વોચ ગોઠવવામાં આવી હતી. તો પોલીસે કાર્યવાહી કરી ત્રણ આરોપીઓને હથિયારો સાથે ઝડપી લીધા. પોલીસની સમય સૂચકતાની કાર્યવાહીથી મોટી અનિચ્છનીય ઘટના બનતા અટકી હતી. આ દરમિયાન બે આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા અને જેમની શોધખોળ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ઝડપાયેલા આરોપીઓને હાલ પોલીસ દ્વારા કડક પૂછપરછ કરવામાં આવી રહી છે.
વહેલી સવારે લગભગ ત્રણ ને ત્રીસ વાગ્યાની આસપાસ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની ટીમને એક બાતમી હકીકત મળી હતી કે ધ્રાંગધ્રાની અંદર રહેતા અને મૂળ માળિયા મિયાણાના ફારૂક જામ કરીને જે એક વ્યક્તિ છે, આ વ્યક્તિને માળિયા મિયાણામાં અગાઉ આજુબાજુના એમના જે પાડોશીઓ છે એમની સાથે એક મગજમારી થયેલી હતી, જેના અનુસંધાને ફાયરિંગનો એક બનાવ ત્યાં બનેલો હતો અને ગુનો પણ દાખલ થયેલો હતો. એ જે બનાવ છે એના અનુસંધાને જે તે વખતેના જે ફરિયાદી વ્યક્તિઓ જે છે એ આજરોજ એટલે ગઈકાલે ચોવીસ બારના રોજ આ ફારૂક જામ કરીને જે વ્યક્તિ છે એને મારી નાખવાના ઈરાદે.